બોટાદ જિલ્લાના જનડા ગામની સરકારી શાળામાં રજા સાથે મજાનું શિક્ષણ આપવામાં આવે છે. આ સેમિનારના માધ્યમથી બાળકો મોબાઈલના શિક્ષણથી દૂર રહી નવી પ્રવૃત્તિ સાથે જોડાય છે અને અગિયાર દિવસના આ અભિયાનમાં શિક્ષણ, અંગ્રેજી અને હિન્દી વ્યાકરણ, ડાન્સ, દોરીમાંથી તોરણ બનાવવા, સાફા બાંધવાનું વગેરે સહિત અલગ અલગ પ્રવૃત્તિઓ તજજ્ઞ દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. હાલ અહીંયા એકસો સિત્યોતેર જેટલા વિદ્યાર્થીઓ આવે છે, ત્યારે બાળકોમાં પણ વેકેશનમાં ફરવા કરતાં આ પ્રવૃત્તિ શીખવા માટે અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સમય મળે છે ત્યારે મોબાઈલની લત લાગી જાય છે અને એનો પછી એ બાળકના માઇન્ડ ઉપર, એના એજ્યુકેશન પોઈન્ટ ઉપર માઠી અસર થાય છે. ઘણી વખત એવું બને છે કે બાળક અવળા રસ્તે પણ જતું રહેશે મોબાઈલના કારણે. તો વિચાર આવ્યો કે આ વેકેશનમાં બાળક છે એ શિક્ષણસભર રહે અને પ્લસ એને ખોટી લતથી દૂર રાખવા માટેનો અમારો આ મેન ઉદ્દેશ્ય છે. અમારું આ આયોજન છે એ દસ તારીખથી શરૂઆત થયું છે અને જે વીસ તારીખે પૂર્ણ થશે. આ આયોજન દરમિયાન છે એ વિષયોને લગતા શિક્ષણો, જેમ કે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, સંસ્કૃત વ્યાકરણ અને ત્યાર પછી લઈએ તો વ્યવસાયલક્ષી શિક્ષણ અમે એડ કર્યું છે, જેમ કે સાફાનું શિક્ષણ, દોરીમાંથી ગૂંથણકામ, ત્યાર પછી છે એ જૈવ વિજ્ઞાન લીધું છે. તો આવા અલગ અલગ વિભાગો લીધા છે અને છેલ્લે અમે બાળકોને વધારે આનંદ આવે તો એ માટે અમે ડાન્સ ક્લાસ પણ રાખેલા છે બે દિવસ માટે.